નિવૃત્ત શિક્ષકોની ભરતીના મુદ્દે રાજ્ય સરકારે યુ ટર્ન લીધો છે અને જે પ્રકારે આ નિવૃત્ત શિક્ષકોની ભરતીનો પરિપત્ર કર્યો હતો તે ભારે વિવાદ બાદ અંતે રદ થયો છે અને આ મામલે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનશેરિયાનું નિવેદન સામે આવ્યું છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ગાંચી રાજ્યની સરકારે નિવૃત્ત શિક્ષકોની ભરતી માટે એક પરિપત્ર કર્યો અને આ પરિપત્ર થયા બાદ ઠેર ઠેર વિરોધ થયો તેનું કારણ જે લોકોએ ટેટ ટાટ પાસ કરેલી પરીક્ષાઓ હતી કે અન્ય જે પરીક્ષાઓ પાસ કરી હતી તેઓની માંગણી હતી કે સરકાર કાયમી ભરતી કરતી નથી ને તેના વચ્ચે આ નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવાથી તેમનું ભાવિ છે તે જોખમાય છે ઠેર ઠેર વિરોધ થયા પછી અંતે રાજ્યની સરકારે

જ્યાં બદલી થઈ છે જ્યાં નિવૃત્ત થયા છે ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ ત્રણ નિયમ યાની કે ત્રણ નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે એ છૂટા કરવામાં આવશે પરંતુ જે વિસંગતતા હતી થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી અમારી જગ્યાએ એ હેતુથી મીડિયા જગ્યાએ મૂકી હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે આ પ્રક્રિયા ની અંદર જે શાળાઓ માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે પચીસો શિક્ષકો મેં ભર ભરતી કરીશું પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસ આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે બરાબર પરિપત્ર કોણે કર્યો હતો લોન્ટ્રીસોનો વિશ્વાસમાં લીધા હતા કે બારોબર અધિકારીએ કર્યો તો શું ના કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં વહે છે અને બાળકોના શિક્ષણ બે મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ના થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી એ હેતુ છે અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે નવા શિક્ષક શિક્ષક રદ કરવા માટે અત્યારે અમારો સ્પષ્ટ અભિગમ એ છે કે જ્યાં સુધી શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ છે અને એમાં ઘણી જગ્યાએ ટેકનિકલ બાબતોમાં કે કોઈ ઉમેદવારને અન્યાય ન થાય એ હેતુ છે પંદર દિવસ દસ દિવસ મહિનો લેટ થયા છે કે અમુક પ્રક્રિયામાં થયું છે તો એ હેતુ સાથે એ સિદ્ધ કરવા માટે યાની કે બાળકોના શિક્ષણ ના બગડે હેતુ માટેનો આ નિર્ણય હતો આમાં કોઈ જે સરકારે પહેલી જ વાત કરું સરકારે જે સ્પષ્ટતા હજી કરું છું જે ઉમેદવારોની અમારી ભરતીની જાહેરાત છે એમાં એક પણ શિક્ષક જે અમે આંકડાઓ આપ્યા છે એમાંથી ઓછા લેવાના નથી આ સ્પષ્ટતા મેરી અથવા તો ઉંમર જે થોડું ઘણું બાંધોડ થાય તો પછી આવા નિર્ણય ના કરવા પડે અમે સ્વીકારીએ છીએ ઘણી જગ્યાએ અમને ઉમેદવાર પ્રાપ્ત થયા નથી પણ એ વિચારણા માટે એ પ્રક્રિયા માટે મહિનો બે મહિના તો સમય જશે ને એ મહિના બે મહિના વચ્ચે જ્યાં જરૂર હોય ત્યાં નિવૃત્ત શિક્ષકને મૂકવાની પરિપત્ર કર્યો હતો પરંતુ એમે કેન્સલ કરી છે એટલે ઉંમર માં કે મેરિક માં કે શિસ્ત કરવાની વિચારણ કરીએ કે અમને જ્યારે અમને જ્યારે ઉમેદવારો જે વિષયની અંદર કે જે શિક્ષકોમાં નથી મળ્યા એ નિયમાનુ આધાર અમે વિચારણા કરીશું